હળવદ શહેરમાં નકલી ડોક્ટરોનો રાફડો, 5 મુન્નાભાઈ એમબીબીએસ ઝડપાયા. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા 5 બોગસ ડોક્ટરો ઝડપાયા. હળવદ પંથકમાં આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ ડોક્ટરોના હાટડાઓ. ગ્રામ્ય પંથકમાં ડિગ્રી વગરના બોગસ ડોક્ટરોએ પર પોલીસના છાપા. ડિગ્રી વગરના 5 નકલી ડોક્ટરો ઝડપી દવાનો જથ્થો કર્યો કબજે. ઝોલાછાપ બોગસ ડોક્ટરો. લીલાપુર ગામે દવાખાનું ચલાવતા સંદીપ મનુભાઈ પટેલ, રહેવાસી રૂક્ષ્મણી સોસાયટી, સરા રોડ, હળવદ. સુંદરી ભવાની ખાતે દવાખાનું ચલાવતા વાસુદેવ કાંતિભાઈ પટેલ, રહેવાસી સુંદરી ભવાની, તાલુકો હળવદ, મૂળ બેચરાજી, જિલ્લો મહેસાણા. રમણપુર ખાતે દવાખાનું ચલાવતા પરિમલ ધીરેનભાઈ બાલા, રહે રણમલપુર, તાલુકો હળવદ, મૂળ અશોકનગર, તાલુકો બિલાસપુર, જિલ્લો રામપુર, યુપી. રાયસંગપુર ગામે દવાખાનું ચલાવતા પંચનાન ખુદીરામ ધર્મી, રહેવાસી રાયસંગપુર, તાલુકો હળવદ, મૂળ રહે ગુપ્તા કોલોની, જિલ્લો પીલીભીત, યુપી. ઢવાણા ગામે દવાખાનું ચલાવતા અનુજ ખુદીરામ ધરામી, રહેવાસી ઢવાણા, તાલુકો હળવદ, મૂળ ગુપ્તા કોલોની, જિલ્લો પીલીભીત, યુપી. તમામ આરોપી કોઈપણ ડિગ્રી વગર દર્દીઓની જિંદગી જોખમાય તેવી રીતે બીમાર દર્દીની સારવાર કરતા ઝડપાયા. હળવદ પોલીસે નકલી ડોક્ટરને ઝડપી લઈને એલોપેથી દવાનો જથ્થો કિંમત રૂપિયા 51,567નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Reporter Mayur Raval, Halvad, GTV news.